માટે અનેક જાગૃત નાગરિકો દ્વારા કાર્યાલયમાં ફોન અથવા રૂબરૂ રજૂઆતો કરવામાં આવે છે. ભાવનગર સર ટી હોસ્પિટલ ખાતે રૂબરૂ પહોંચી ડાયાલિસિસના મશીનો બંધ હાલતમાં હોય, દર્દીઓને ખૂબ મુશ્કેલી પડતી હોય, સાથે સાથે સ્ટ્રેચરના જે દર્દી હોય તેમની સાથે કોઈ પટ્ટાવાળા કે અન્ય કોઈ સ્ટાફ સાથે જતું ન હોય, સ્ટ્રેચર ખરાબ હાલતમાં હોય, દર્દી હેરાન થતું હોય, પીએમએસવાય અંતર્ગત મંજૂરી હોવા છતાં મહેકમની ભરતી ન થતી હોય જેવા વિવિધ પ્રશ્નોને લઈને રજૂઆત કરી તેમજ આવેદનપત્ર આપ્યું. સાથે જણાવ્યું, દર સપ્તાહે કોંગ્રેસી કાર્યકર અહીં રૂબરૂ મુલાકાત લઈ અને તમામ વિભાગમાં રાઉન્ડ લગાવી અને દર્દીઓને પડતી હાલાકી અને અન્ય પ્રશ્નોને લઈ અને તેમની મદદરૂપ થશે.
અમે અમારો ધ્યેય છે ને માત્ર ને માત્ર પોઝિટિવ દિશામાં દર્દીઓ હેરાન ન થાય, અમે દર્દીઓ હેરાન ન થાય એના માટે અમે અહીંયા પોઝિટિવ દિશામાં વાત કરવા આવશું સાહેબ. દર અઠવાડિયે અમારા કાર્યકરો અહીંયા રાઉન્ડ લગાવશે. એટલે હું આપના માધ્યમથી એટલું કહેવા માંગુ છું કે અમે અમારે કોઈ સ્ટાફ સાથે ઘર્ષણ નથી કરવાનું. અમે અહીંયા જે જેન્યુઅન મુદ્દા છે, જે દર્દીઓની હાલાકી છે, એ બાબતે ધ્યાન દોરવા અમારો દર વીકે અમારી મુલાકાત હશે કોંગ્રેસ પક્ષના આગેવાનોની, કાર્યકરોની. અમારો ભાવના એ જ છે કે તમને લોકોને સહકાર આપીએ અને દર્દીઓની જે દુઃખ, દર્દીઓની જે મુશ્કેલી પડે છે તો એ મુશ્કેલી હલ થાય અને કોઈ ખોટી હોસ્પિટલમાં દાદાગીરી ન કરે એનું પણ અમે ધ્યાન રાખશું છે. એટલે આપના માધ્યમથી અમે એ કહેવા માંગીએ છીએ, આપને જો સૂચિત કરવા હોય તો આપ પણ આપણા સ્ટાફને બોલાવીને સૂચિત કરી દેજો. કોંગ્રેસ પક્ષનો આગેવાન દર વીકલી અહીંયા મુલાકાત લેશે સર. દર્દીઓની પડતી મુશ્કેલીનું અમે સાહેબ ધ્યાન દોરશું અને અમે એને મદદરૂપ થશું. બસ અત્યારે આ જે મહત્વના મુદ્દા છે એ જલ્દી સોલ્વ થાય એવી અમે આપની પાસે આશા રાખીએ છીએ.
Thank you સાહેબ, આભાર. ઉભા રહેજો 2 મિનિટ.